હિન્દુ મુસ્લિમ સૌની આસ્થાનું કેન્દ્ર એવા ઓલિયા સંત બાબા તાજુદ્દીનને આજે આપણે વંદન કરીએ. ભારતના મહારાષ્ટ્ર પ્રાંતમાં નાગપુર પંથકના કામઠી ગામમાં પિતા સૈયદ બદરુદ્દીન અને માતા મરિયમના ઘેર ઈસવીસન અઢારસો એકસઠની સત્યાવીસમી જાન્યુઆરીના દિવસે બાબા તાજુદ્દીનનો જન્મ થયેલ. પિતા બદરુદ્દીન સેનામાં સુબેદાર હતા અને માતા મરિયમ સુબેદાર મેજર શેખ મીરા સાહેબના પુત્રી હતા. એમ કહેવાય છે કે બાબાની ઉંમર ફક્ત એક વર્ષની હતી ત્યારે પિતાનું અવસાન થયું અને બાબાની ઉંમર જ્યારે નવ વર્ષની થઈ હશે ત્યાં માતા પણ સ્વર્ગે સિધાવ્યા. બાબાને એમના નાનીએ માતા પિતાનો પ્રેમ આપી પાલન પોષણ કરી મોટા કર્યા. એ સમયે કામઠીમાં હજરત અબ્દુલ્લા શાહ નામના મહાન ફકીર રહેતા હતા. તેઓ એક દિવસ બાબા જે મદ્રેસામાં ભણતા હતા ત્યાં પધારે છે. તેમની નજર બાબા ઉપર પડે છે. ફકીર તેમના અધ્યાપકને કહે છે કે તમે આ બાળકને શું ભણાવો છો? એ તો પૂર્વ જન્મથી જ બધું શીખીને આવ્યો છે. એટલું બોલી એ ફકીરે પોતાની જોડીમાંથી ખુરમા કાઢીને અડધા પોતે ચાવીને અને વધેલા બાળક તાજુદ્દીનના મુખમાં રાખીને કહ્યું કે કમ ખાઓ, કમ સો ઓર કમ બોલો અને કુરાન શરીફ વાંચો. એમ કહેવાય છે કે ખુરમા મુખમાં જતા જ બાળ તાજુદ્દીન ભાવ વિભોર થઈ ગયા. સતત ત્રણ દિવસ સુધી એમની આંખોમાંથી અશ્રુધારા વહેતી રહી અને એમના અંતરના કપાટ ઉઘડી ગયા. હવે તો તેમની દુનિયા જ બદલાઈ ગઈ હતી. બાબાની ઉંમર જ્યારે અઢારેક વર્ષની થઈ હશે ત્યારે ગામના પાદરમાં વહેતી નદીમાં ખૂબ જ ઘોડાપૂર આવેલું. તેથી તેમના રહેણાંકી મકાનમાં પણ ઘણું જ નુકસાન થયેલું. આમ અઢારસો એક્યાસીમાં તેમના મામાએ તાલીમ પૂરી થયા પછી તેમને નાગપુરની રેજિમેન્ટમાં ભરતી અપાવી. બે ત્રણ વર્ષ પછી તેમને સાગર જવું પડ્યું. મદ્રાસી પલટનમાં જઈને તેમનો મેળાપ વેરાન વિસ્તારમાં સંત હજરત દાઉદ સાથે થયો. દિવસે નોકરી કરે ને રાત્રે તેમની પાસે જઈ ભજન બંદગી કરે. એક દિવસ બાબાની નોકરી શસ્ત્ર સરંજામની દેખરેખમાં હતી. રાતના બે વાગ્યા હતા. બાબા પહેરો ભરી રહ્યા હતા. એવામાં અચાનક એક અંગ્રેજ અમલદાર તપાસ કરવા આવ્યો. તપાસ કરીને જ્યારે એ પરત ફરવા જાય છે તો થોડે દૂર એક મસ્જિદમાં જુએ છે તો જેને એ હમણાં જ પહેરો ભરતા જોયા હતા એ યુવાન એને ત્યાં દેખાય છે. એને ખૂબ જ ક્રોધ આવ્યો. એ ત્યાંથી ફરીથી બાબા જ્યાં પહેરો ભરતા હતા ત્યાં આવ્યો. ત્યાં તો બાબા પહેરો ભરી રહ્યા છે. એ અમલદાર પાછો મસ્જિદમાં ગયો તો ત્યાં પણ એણે બાબાને જોયા. બીજા દિવસે એ અમલદારે એના ઉપલા અધિકારીની સામે બાબાને ઊભા રાખી અને કહ્યું કે મેં રાતે બંને જગ્યાએ તને જોયો છે. આ વાત સાંભળી બાબાએ એ સેનાના અધિકારીને પોતાનું રાજીનામું આપી દીધું અને ત્યાંથી તેઓ સડસડાટ કરતા બહાર નીકળી ગયા. સેનાના અફસરોએ તેમના ઘેર સંદેશો મોકલાયો. નાની સાગર આવીને જુએ છે તો બાબા શેરીએ શેરીએ ફરી રહ્યા છે. નાનીને એમ થયું કે બાબા પાગલ થઈ ગયા છે. કામથી આવીને ડોક્ટરો અને વૈદોને દેખાડ્યું, પણ બાબા તો પરમાત્મા સાથે એકાકાર થઈ ગયા હતા. બધાને એવું લાગ્યું કે બાબા હવે પાગલ થઈ ગયા છે. બાબા શેરીઓમાં પસાર થતા તો નાના બાળકો તેમના ઉપર પથ્થર ફેંકતા. એ પથ્થરો ભેગા કરીને બાબા બાળકો સાથે રમવા લાગતા. બાબાના હાથે તો હવે અનાયાસે ચમત્કાર થવા લાગ્યા. બાબાની પાસે તો હવે દીન દુખિયા આવતા તો બાબાની કૃપાથી એમના દુઃખ દૂર થઈ જતા. આમ બાબાના ચમત્કારોની વાતો તો હવે સમગ્ર પંથકમાં દૂર દૂર સુધી ફેલાવા લાગી. કોઈ દ્વેષી માણસોએ ચમત્કારોનો ફાયદો લેવાનો વિચાર કર્યો તો બાબાએ એલાન કર્યું કે હું હવે પાગલખાનામાં જવાનો છું. બીજા દિવસે યુરોપિયન ક્લબની સામે બાબા નિર્વસ્ત્ર થઈને ફરવા લાગ્યા તો અંગ્રેજ સ્ત્રીઓએ ક્રોધમાં આવીને પોલીસને બોલાવી બાબાને પકડીને જિલ્લા મેજિસ્ટ્રેટ સામે હાજર કર્યા. જિલ્લા મેજિસ્ટ્રેટે બાબાને પાગલખાનામાં મોકલી આપવાનો આદેશ કર્યો. પાગલખાનામાં અંદર પૂર્યા છતાં બાબા તાજુદ્દીન બહાર ફરતા દેખાયા. એવા તો અનેક વખત ચમત્કારો થયા. અંગ્રેજ અમલદારોએ પણ બાબાને બહાર ફરતા જોયા તો તેઓ અવાક થઈ ગયા. મોટા ઓફિસરોને જાણ કરવામાં આવી. મોટા સાહેબ જાણવા જોવા માટે આવ્યા તો ડોક્ટરોએ કહ્યું કે એ તો અહીંયા આ બંધ કોટડીમાં જ છે. ડોક્ટર અને મોટા સાહેબ જઈને જુએ છે તો બાબા કોટડીમાં ધ્યાન લગાવીને બેઠા છે. મોટા સાહેબે માફી માગી તો બાબા બોલ્યા કે તમે તમારું કામ કરો અને હું મારું કામ કરું છું. આમ એ અંગ્રેજ અમલદાર પણ દર રવિવારે બાબાના દર્શન કરવા આવતા. એક વખત તો બાબાના ગળામાં સાપ વીંટળાયેલો હતો ને પોતાના ભક્તોને એવી રીતે એમને દર્શન આપ્યા. નગરમાં એક ગીરજી નામની બીમાર ગણિકા હતી. એ ગણિકાનું મૃત્યુ થતા સૌ ભક્તો બાબાને પૂછવા લાગ્યા કે બાબા, એને અગ્નિ સંસ્કાર આપવો કે દફન ક્રિયા કરવી? તો બાબાએ એના માટે ચા મોકલાવી અને કહ્યું કે એને જઈને આ ચા પાવ. એ ચા ગીરજીના મોઢા પાસે લઈ જતા જ ગીરજીએ ચા પીધી અને ઊભા થઈ ને બાબાના દર્શન કર્યા. આમ બાબાના ચમત્કારોની વાતો સમગ્ર પંથકમાં વાયુ વેગે ફેલાવા લાગી. ત્યારબાદ નાગપુરના મહારાજા બહાદુર રાઘોજી રાવે બાબાને પાગલખાનામાંથી છોડાવ્યા અને શાહી મહેલની સામે બનાવેલી લાલ કોઠીમાં તેમને ઉતારો આપ્યો, જ્યાં મહારાજા સ્વયં દરરોજ એમના દર્શને આવતા અને રાજના બધા જ અમલદારો એમની દેખરેખ રાખતા અને આદરથી તેઓ વંદન કરતા અને બાબાનો પડ્યો બોલ સૌ ઝીલી લેતા. આમ બાબાને સૌ હિન્દુ મુસ્લિમ બધા જ નમન કરતા. અનેક દીન દુખિયાના દૂર કરી બાબાએ ઓગણીસો પચીસની સત્તરમી ઓગસ્ટે શકરહરામાં અંતિમ પ્રયાણ કર્યું. તેમના અંતિમ સંસ્કાર તાજબાદમાં કરવામાં આવી, જ્યાં તેમની સમાધિ બનાવવામાં આવી. તાજબાદમાં લાખો શ્રદ્ધાળુ બાબાના દર્શને પધારે છે. બાબા સૌની મનોકામના પૂર્ણ કરે છે. બાબા તાજુદ્દીનની મજાર ઉપર દર વર્ષે ઉર્સ મનાવવામાં આવે છે. તેમાં હિન્દુ મુસ્લિમ સૌ ભાવિક ભક્તો શ્રદ્ધા ભાવથી પધારે છે અને પોતાની માનતા પૂરી કરે છે. તાજવાલે બાબા મજાર ઉત્તર પ્રદેશના કુંડા પંથકના હીરા ગામમાં આવેલી છે. બાબાની આ મજાર હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે. દર ગુરુવારે અહીં શ્રદ્ધાળુઓ પધારે છે અને બાબા સૌના દુઃખ દર્દ દૂર કરે છે.